નમસ્તે, મારું નામ પટેલ વિજયાલક્ષ્મી તરસીભાઈ, મુખ્ય શિક્ષક, ધણપ પ્રાથમિક શાળા, તાલુકો જિલ્લો ગાંધીનગર. આપણે જોઈએ છીએ કે દરેક શાળામાં કોઈને કોઈ સમસ્યાઓ હોય જ છે. મારી શાળામાં પણ અમુક સમસ્યાઓ છે. આવી સમસ્યાઓને ઓળખવી, તેનું શાળા કક્ષાએ યોગ્ય રીતે નિરાકરણ કરવું એ આચાર્યની મુખ્ય ફરજ છે. તો મેં પણ આ વિશે પ્રયત્ન કર્યો છે કે મારી શાળામાં શું સમસ્યાઓ છે. મેં જોયું કે એક સમસ્યા એવી નજર સમક્ષ આવી જે બીજી ઘણી સમસ્યાઓ માટે કારણરૂપ હતી, અને એ સમસ્યા હતી બાળકોમાં કુપોષણનું પ્રમાણ. મેં જોયું કે અમારા બાળકોમાં લોહ તત્વની કમી વર્તાતી હતી, એનિમિયાનું પ્રમાણ વધુ હતું, ઓરી, અછબડા, તાવ જેવા ચેપી રોગોનું પ્રમાણ વધારે રહેતું, જેના કારણે બાળકોની શાળામાં હાજરીનું પ્રમાણ પણ ઓછું રહેતું, અનિયમિત રહેતા અને તેની સીધી અસર બાળકોના પ્રગતિના સ્તર ઉપર પડતી અને તેમનું પ્રગતિનું સ્તર નીચું રહેતું. આ સમસ્યાના નિવારણ રૂપે અમે એક ઉપાય સૂચવ્યો. અને બીજી એક પણ સમસ્યા નજર સમક્ષ આવી કે બાળકોના 100% આધાર કાર્ડ કઢાવવાની પ્રક્રિયામાં પણ અમને અડચણરૂપ આ સમસ્યા આવી કે બાળકોની આંગળાની છાપ નહોતી આવતી, અને જેનું સીધું કારણ હતું બાળકોમાં લોહ તત્વનું પ્રમાણ ઓછું. અને બાળકોને દર બુધવારે લોહ તત્વની ગોળી પણ આપવામાં આવતી હતી, છતાં પણ એનો એટલો બધો સુધારો નહોતો. તો આ સમસ્યાના નિવારણ સ્વરૂપે મને એક વિચાર આવ્યો કે લોહ તત્વની ગોળી દર બુધવારે આપવામાં આવે છે, તેની સાથે વિટામિન સી યુક્ત ફળ પણ આપવામાં આવે તો બાળકોને લોહ તત્વનું પ્રમાણ વધારી શકાય. વિટામિન સી એ લોહ તત્વને લોહીમાં ભરવા માટે મદદરૂપ થાય છે. તો બીજું કારણ એ હતું કે બાળકો આર્થિક પરિસ્થિતિ નબળી અને મધ્યમ વર્ગની હતી. માતાઓમાં આરોગ્ય અંગેના જે માહિતી, જાગૃતતા એનો પણ અભાવ જોવા મળતો. તો આ સમસ્યા આપણે શાળા કક્ષાએ નિવારી શકીએ તો જ શક્ય હતું. મેં મારો વિચાર મારા સ્ટાફ મિત્રો આગળ રજૂ કર્યો. એમણે પણ પોતાના મંતવ્યો જણાવ્યા અને આપણે આ શાળા કક્ષાએ બાળકોને આપણા ખર્ચે જો વિટામિન સી યુક્ત ફળો, ખાટા ફળો, નારંગી, મોસંબી, દ્રાક્ષ, લીંબુ આપીએ તો આ સમસ્યા આપણે નિવારી શકીએ. બધાએ મને સહમતિ આપી. હવે અમે દર બુધવારે જમ્યા પછી બાળકોને આયર્નની ગોળી સાથે ખાટા ફળો, નારંગી, મોસંબી, લીંબુ વગેરે આપીએ છીએ અને આથી બાળકોમાં હાજરીનું પ્રમાણ થોડું વધ્યું છે, ચેપી રોગોનું પ્રમાણ થોડું ઘટ્યું છે અને 99% આધાર કાર્ડ કઢાવવાની પ્રક્રિયામાં પણ સુધારો થયેલો છે અને બાળકો પણ હોંશે હોંશે આ ફળ ખાય છે. આભાર.